આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર રાણા સમાજ દ્વારા સમાજના ઉત્થાન માટે સામાજિક કાર્યની સાથે સાથે સમાજના બાળકોને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી શૈક્ષણિક રીતે મદદરૂપ બનવાનું છે. આજના જમાનામાં કૂદકે ને ભૂસકે વધી રહેલી મોંઘવારી પોતાના સંતાનોને લગ્ન વિવાહ કરવા એક સપના સમાન બની જતું હોય છે, ત્યારે રાણા સમાજ દ્વારા સંતાનોના લગ્ન વિવાહના સપના સાકાર થાય તે માટે રાણા સમાજ દ્વારા સમાજમાં પુત્ર અને પુત્રી જે મા બાપ વિનાના હોય, અનાથ હોય, તે માટે જ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નોત્સવમાં સમાજના લોકો દ્વારા સારો પ્રતિસાદ પણ મળ્યો છે. સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. છાણી કેનાલ પાસે નીલમ ફાર્મ આવ્યું છે, ત્યાં જ આયોજન કરવામાં આવ્યું છે. 18 જેટલા નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. રાણા સમાજના મહામંત્રી સાથે જ બા ચેરિટેબલ ટ્રસ્ટના મહેશભાઈ રાણા, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ખંભાત રાણા સમાજ શ્રી રાજેશભાઈ ગુણવંતભાઈ રાણા પ્રમુખ. હવે હું વિનંતી કરીશ પ્રજ્ઞેશભાઈ મોહનભાઈ રાણા પણ જોડાશે સન્માન માટે. આવો ત્રણે ત્રણ મિત્રો વચ્ચે શ્રી જયેશભાઈ ચંદુભાઈ રાણા તેઓના સન્માન માટે હું વિનંતી કરીશ. હા હા હા, પાઘડી પહેરાવીને વાહ, જોરદાર તાળીથી વધાવી લેશે સાહેબ. Thank you. અમારા વિપુલભાઈ માટે એકવાર તાલી પાડી. આપ મહામંત્રી શ્રી Vadodara શહેર રાણા સમાજ, હું આપણે વિનંતી કરીશ.
સમગ્ર ગુજરાતી રાણા સમાજ Vadodara આયોજિત તેમજ Vadodara શહેર રાણા સમાજ આયોજિત આજ રોજ સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં કુલ 18 જોડાએ ભાગ લીધો છે. આ શુભ પ્રસંગે સુરતના ધારાસભ્ય માન્ય શ્રી અરવિંદભાઈ રાણા તેમજ મુંબઈના હીરા ઉદ્યોગના અગ્રણી શ્રી રાજેશભાઈ ઝવેરી પણ ઉપસ્થિત રહ્યા છે. અમારા આ જે મંડળ છે એ મંડળ દ્વારા અનેક જાતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે ગરીબ બાળકોને શૈક્ષણિક મદદ કરવામાં આવે છે, ગરબાનું આયોજન કરવામાં આવે છે, મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. અને જ્યારે જે દુષ્કાળની પરિસ્થિતિ હોય કે કોરોનાની પરિસ્થિતિ હોય ત્યારે અમારા મંડળે ખૂબ જ ઉત્સાહપૂર્વક લોકોને મદદ કરી છે. સમાજના ગરીબ દીકરીઓ આગળ આવે અને એમને કોઈ પણ રીતે આર્થિક મદદ થાય તે માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં લગભગ 40થી 45 આઇટમ એ આ ગરીબ દીકરીઓને કન્યાદાનમાં આપવામાં આવશે. એમાં એક તિજોરીનો પણ સમાવેશ થાય છે. અને આ દીકરીઓને જે સરકાર તરફથી સહાય મળે છે એ સહાય પણ અમારી સંસ્થા દ્વારા જ એમને આપવામાં આવશે. ઉપરાંત આ સમૂહ લગ્નમાં આશરે 4500 જેટલા લોકોએ ભાગ લીધો છે અને આ મંડળ દ્વારા, મીન્સ કે Vadodara શહેર રાણા સમાજ દ્વારા ઘણી બધી બીજી પ્રવૃત્તિઓ દ્વારા આ દીકરીઓને આગળ આવે તે માટે મદદરૂપ થવાનો પ્રયત્ન કરવામાં આવશે. ઉપરાંત અમારું આ જે મંડળ છે, મીન્સ કે Vadodara શહેર રાણા સમાજ, ઘણી બધી રીતે સમાજમાં ઉપયોગી થાય તેવા પણ કાર્યો કરે છે. એમાં શૈક્ષણિકમાં પણ નોટબુક છે, ચોપડા છે, તેમાં શિષ્યવૃત્તિ છે, એવી પણ પ્રવૃત્તિઓ હાથ ધરે છે. અને સમાજના લગ્નોમાં પણ મીન્સ કે અપરિણીતના મેળા પણ લગભગ 5 જેટલા એમના દ્વારા કરવામાં આવે છે. એમાં લગભગ 500 જેટલા યુવક યુવતીઓએ ભાગ લીધો હતો અને ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિઓ પણ અમે હાથ ધરીશું. અને સમાજના બીજા અન્ય લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ રીતે જે અમે સામાજિક પ્રવૃત્તિ કરીએ છીએ તેમાં સાથ અને સહકાર આપે અને ઉદાર હાથે ફાળો આપે એવી વિનંતી કરીશું. હું Vadodara શહેર રાણા સમાજના મહેશભાઈ રાણા એ ટ્રસ્ટી તરીકે હું હાલમાં કાર્યરત છું.